શું કરે છે તમારો રાજા હિન્દુસ્તાની?
એ રહ્યો ચાર ખાવા.
ચાર ખાવા? ક્યાં આગળ?
ખેતરમાં.
ખેતરમાં કોણ લઈ ગયું એને ખેતર?
દાદી.
દાદી લઈ ગયા? હે, પછી શું કરશો તમે હવે?
સ્કૂલ સે છૂટી જ ને મેં તારી યો મારું લોહી પીશે.
કેમ?
યો ખાવાનું માંગ માંગ કરે ને એટલે.
બાપરે, તો આપવાનું ને એને ખાવાનું.
પછી યો રડે.
તો રડે જ ને.
હા.
એને ખાવાનું ના આપો તો રડે ના ઈયો?
મેં આપ્યું તું ને, યો ખાતો નતો.
શું આપ્યું તું તમે?
ચાર.
ચાર. અને તમે શું ખાધું તું?
ખીચડી.
તો એવું થોડી ચાલે, એને ચાર આપો ને તમે ખીચડી ખાવ, ચાલે?
ના.
તો તમે એને ખીચડી આપજો તો એ હસશે, નહીં રડે.
ખીચડી આપી હતી તો બી યો રડતો તો.
કેમ?
પાછો.
તમારી ખીચડીમાં ટેસ્ટ નહીં હોય એટલે, હે ને?
હા.
સાચી વાત છે ને?
હા.
હવે ટેસ્ટી બનાવજો અને એને ખવડાવજો.
હા. મરચું વાળું બનાવીશ.
મરચું?
હા.
પછી મારશે તમને.
નહીં મારે.
પણ આટલું તીખું ખવડાવાય એને?
ખવડાવાય.
હે ને, સરસ. પણ એને મારવાનું નહીં, હા.
બીજું મને મારે તો મેં લાકડીથી મારીશ.
એવું નહીં કરવાનું.
મને તો મારીશ.
એવું નહીં કરવાનું બેટા, મારવાનું નહીં, એ જનાવર કહેવાય.
હા.
હા.